હાલેલુયા. બધા ખુશ છો? પરમેશ્વરના નામની સ્તુતિ થાવ. બાઇબલ કહે છે, મેં ઉસકે ફાટકો મેં પ્રવેશ કરૂંગા ધન્યવાદ કે સાથ. હાલેલુયા. જ્યારે જ્યારે આપણે પરમેશ્વરના ચરણોમાં આવીએ છીએ, આપણા જીવનમાં એક ખુશી હોવી જોઈએ. શું હોવું જોઈએ? બાઇબલ કહે છે, ખુશીથી આપનારને દેવ ચાહે છે, ખુશીથી પ્રભુના કામ કરનારને દેવ ચાહે છે. હાલેલુયા. જેઓ પરમેશ્વરના સેવકાઈને માટે ખુશીથી દાનો આપે છે, ખુશીથી પ્રભુની સેવા કરે છે, એના ઘરમાં કદી પણ દુકાળ પડશે નહીં. હાલેલુયા. હું ગઈકાલે શામપુરા ગામમાં હતો. હા, માંડવી જમખાવ, જમખાવથી આગળ શામપુરા ગામમાં હતો. Hallelujah, hallelujah. અને એ ગામમાં કમસે કમ દસ એક વર્ષ પહેલા હું ગયો અને તે ગામમાં એ દસ વર્ષ પહેલા એક પરિવાર મધ્યે મને જમવા માટે લઈ ગયા. હાલેલુયા. અને તેઓનો એક નાનું સરખો એક રૂમ હતો, તેમાં પંખો નહીં, ખુરશી નહીં, કશું જ નહીં હતું. હાલેલુયા. કશું જ નહીં. મેં સાંભળ્યું એ ભાઈ જે જે ઘરનો માલિક જે છે એ કેળાઓ વેચવા જાય અને કેળા આપે ને ભંગર લઈ આવે. શું કરે? કેળા આપી આવે ને ભંગર લઈ આપે. Hallelujah, hallelujah. પણ ગઈકાલે હું તેના ઘરે હતો. મારો વાલો, તેણે દસ થી પંદર લાખનું આરસીસી મકાન બનાવ્યું છે. હાલેલુયા. તેનું ઓપનિંગ કરવા ગયો. મને કે સાહેબ ઓળખે, તમે આવ્યા હતા દસ વર્ષ પહેલા, તમે પ્રાર્થના કરી ગયા હતા અને અમને આશીષિત આપી ગયા હતા કે પ્રભુ તમારી દશા અને દિશા બદલી નાખશે. જ્યારે તેઓની વાત સાંભળી ત્યારે મારો ડ્રાઈવર કે કે સાહેબ એ તો ભંગરવાળો છે. Hallelujah, hallelujah. કેટલો અદ્ભુત પરમેશ્વર છે. એ ગામમાં એ ફળિયામાં સૌથી સારું મકાન એ માણસે બનાવ્યું છે. અને અદ્ભુત સાક્ષી શું ખબર કે જે ભાઈના મા બાપ બી મરી ગયા હતા, એ અનાથ હતો, એને પાસે કોઈ માણસ નહીં હતું, આગળ પાછળ એ માણસનો કોઈ નહીં, એટલા માટે કેળા લઈ આવે, પછી ભંગર કેળા આપી આવે ને ભંગર લઈ આવે ને ભંગર વેચે, અને એમ કરીને તેણે ખેતી કરીને પ્રભુના સેવકોને ઇજ્જત કરી, માન આપ્યું, સન્માન કર્યું, પ્રભુમાં આપતો રહ્યો, વિશ્વાસમાં બનતો રહ્યો. તે ફળિયામાં સૌથી સારામાં સારું મકાન તેનું છે. હાલેલુયા. કેટલો અદ્ભુત પરમેશ્વર છે. જ્યારે તેઓએ મને એ વાત કરી ત્યારે મેં કહ્યું કે કેટલો અદ્ભુત બાબત છે.
Hallelujah, hallelujah. મારા વાલાઓ, આજે હરેક લોકો ઉપવાસો કરે છે, પ્રાર્થનાઓ કરે છે. હું ના ઉપવાસનો વિરોધી છું, ના ઉપ- ના પ્રાર્થનાનો વિરોધી છું. હાલેલુયા. પણ મારો શીખવવાનો ઢબ એવો અલગ હોય છે. પહેલા જીવન આપો, પરમેશ્વરની ઈચ્છામાં ચાલો, પછી ઉપવાસ અને પ્રાર્થના કરો. ઘણા લોકો પસ્તાવો કરે નહીં, પાપમાં જીવન જીવે, વ્યભિચારમાં જીવન જીવે, ખોટું જીવન જીવે અને ઉપવાસ પર ઉપવાસ પર ઉપવાસ કર્યા કરે. મારા વહાલાઓ, એ ખોટી સેવા છે. હાલેલુયા. બાઇબલ કહે છે, પહેલા જીવન જીવો, પવિત્ર જીવન જીવો, પછી ઉપવાસ અને પ્રાર્થના કરો. Hallelujah, hallelujah. બાઇબલ કહે છે કે ઈશ્વર, મેં ગયા દિવસોમાં કદાચ તમે હોઈ શકો, વરજોરમાં મેં આવ્યો હતો, ત્યાં પ્રભુએ કંઈક બાબત મારા જીવન મૂકી, તેના પર હું બોલવા ચાહું છું. Hallelujah, hallelujah. આ દુનિયામાં પરમેશ્વરે સગળાને, જ્યારે બાઇબલ કહે છે, મારા પશ મારા તેડા વગર મારી પાસે કોઈ આવતું નથી. હાલેલુયા. બાઇબલ કહે છે, હું નહીં ચાહું તો કોઈ નહીં આવી શકે. જો તમને પરમેશ્વરે તેડું આપ્યું છે તો તમે પરમેશ્વરની કૃપામાં આવ્યા છો. Hallelujah, hallelujah. આજ રાત્રે મારા વાલાઓ, હું કહેવા ચાહું છું, તમારી સફળતા કેમ રોકાઈ જાય છે? હાલેલુયા. લોકો કહે છે કે હું ભણ્યો ઓછો છું. લોકો કહે છે કે મારી પાસે પૈસા નથી. લોકો કહે છે કે મારા પાસે ફલાણી બાબતો નથી. હાલેલુયા. પૈસાથી સેવા નહીં થાય, યાદ રાખજો. પૈસા જરૂરતોને પૂરા કરી શકે છે, પણ સેવા નહીં થાય. Hallelujah, hallelujah. પૈસાથી સેવાઓ નહીં થાય. લોકો કહે છે મારી પાસે ભણતર નથી, એનું કોઈ ટેન્શન નહીં લેવાની જરૂરત નથી. Hallelujah, hallelujah. દુનિયા કહે છે કે મને વરદાનો મળી જાય, મને અભિષેક મળી જાય.